મિત્રો, આંગણવાડી બહેનો માટે વિવિધ પ્રશ્નોને લઈને સંસદમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ પ્રશ્નો અંગે તાકીદે નિરાકરણ લાવવા માટે જાહેરાત કરવામાં આવી હતી, એટલે કે આદેશ આપવામાં આવ્યો હતો. આંગણવાડી બહેનોના માનદ વેતન વધારા અને અન્ય પ્રશ્નોના નિકાલ માટે સંસદમાં વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની આ બેઠક યોજાઈ હતી. વિગતવાર માહિતી શું છે તે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કચ્છ જિલ્લામાં ગઈકાલે એક એવી મોટી અને અસરકારક બેઠક યોજાઈ હતી, જેમાં વિકાસ કામોમાં હવે કચાશ, ઢીલાસ ચાલશે નહીં. સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા કડક તાકીદ કરવામાં આવી છે અને સાથે સાથે જ આંગણવાડી બહેનો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, શનિવારના રોજ કલેક્ટર કચેરી ખાતે સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની District Development Coordination and Monitoring Committee દિશાની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠક માત્ર રિવ્યૂ માટે નહોતી. આ બેઠકમાં વિકાસને ગતિ આપવાનો સંકલ્પ લેવાયો હતો. બેઠકનું જે મહત્વ હતું તેમાં દિશા કમિટીએ એવી વ્યવસ્થા છે જ્યાં જિલ્લાના તમામ મહત્વના વિકાસ કામોની સીધી સમીક્ષા થાય છે. મિત્રો, અહીં માત્ર ફાઇલની ચર્ચા નથી થતી, અહીં જનતાના પ્રશ્નો પર સીધી વાત થાય છે. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકાસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અધિકારીઓ દ્વારા અલગ અલગ વિભાગોની કામગીરી રજૂ કરવામાં આવી, પણ આ વખતે માત્ર પ્રેઝન્ટેશન પૂરતું નહોતું. સાંસદશ્રીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું, સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવું જ પડશે. જનતાને વચન આપેલા કામોમાં કોઈ પણ પ્રકારની ઢીલાસ સહન નહીં થાય. જેમાં મુખ્ય મુદ્દાઓ શું હતા? તો ચાલો હવે જાણીએ બેઠકમાં કયા કયા મહત્વના મુદ્દાઓ ઉઠ્યા. તો કચ્છ જિલ્લામાં ચાલી રહેલા રેલવેના વિવિધ પ્રોજેક્ટની સમીક્ષા. સરહદી વિસ્તાર હોવાથી રેલવે કનેક્ટિવિટી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રોજેક્ટમાં થતી વિલંબ બાબતે ગંભીર ચર્ચા થઈ. બીજું, સરહદી વિસ્તારોમાં મોબાઈલ નેટવર્ક મજબૂત બનાવવાનો મુદ્દો. ઘણા ગામોમાં નેટવર્કની સમસ્યા છે. લોકોને બેન્કિંગ, ઓનલાઈન સેવા અને ઇમરજન્સી સમયે મુશ્કેલી પડે છે. આ બાબતે તાત્કાલિક પગલાં લેવા સૂચના આપવામાં આવી. શાળાઓમાં ખૂટતી સુવિધાઓ, બાળકોને સારી શિક્ષણ સુવિધા મળે તે માટે વર્ગખંડ, પાણી, ટોયલેટ અને અન્ય સુવિધાઓ અંગે ચર્ચા થઈ. રેલવે અંડરબ્રિજમાં ભરાતું પાણી વરસાદ દરમિયાન લોકોને ભારે મુશ્કેલી પડે છે. આ પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા સૂચના આપવામાં આવી.
તેમજ નેશનલ હાઈવે અને રસ્તાઓ, ટ્રાફિક સલામતી અને સમારકામ અંગે જરૂરી દિશા નિર્દેશ પણ આપવામાં આવ્યા. હવે સૌથી મોટી જાહેરાત, જેની આંગણવાડી બહેનો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હવે વાત કરીએ આ બેઠકની સૌથી મોટી અને ચર્ચાસ્પદ જાહેરાતની. આંગણવાડી બહેનોના માનદ વેતન વધારો તાકીદે ચૂકવવા સૂચના આપવામાં આવી. મિત્રો, લાંબા સમયથી આંગણવાડી બહેનો વધારાના માનદ વેતનની રાહ જોઈ રહ્યા હતા. બાળ વિકાસ અને પોષણ કાર્યમાં તેમનું યોગદાન અવિસ્મરણીય રહ્યું છે. ગામડાથી શહેર સુધી માતાઓ અને બાળકોની સંભાળમાં આંગણવાડી બહેનો દિવસ રાત મહેનત કરે છે. બેઠકમાં સ્પષ્ટ રીતે જણાવ્યું કે વધારાનું માનદ વેતન બાકી ન રહેવું જોઈએ અને સંબંધિત વિભાગે તાકીદે ચૂકવણી પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ. આ જાહેરાતથી જિલ્લાના હજારો આંગણવાડી બહેનોમાં અને રાજ્યની લાખો આંગણવાડી બહેનોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. આ નિર્ણય માત્ર વેતન વધારો નથી, આ તેમની મહેનતનું સન્માન છે. કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી. કલેક્ટર આનંદ પટેલે અધિકારીઓને સૂચના આપી કે જનપ્રતિનિધિઓ સાથે સંકલન રાખીને વિકાસ કામો ઝડપથી પૂર્ણ કરાય, સરકારી સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થાય અને લોકોને વાસ્તવિક લાભ મળે તે પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. અન્ય જે રજૂઆતો કરવામાં આવી તેમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલે શાળા, આંગણવાડી, પ્રાણીના પ્રોજેક્ટ, રસ્તાઓ અને ભુજ શહેરના પ્રશ્નો રજૂ કર્યા હતા. પ્રદ્યુમનસિંહ જાડેજાએ પોસ્ટ ઓફિસ, એરપોર્ટ્સ ઓથોરિટીના સીએસઆર કામ અને આંગણવાડી કેન્દ્રોના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. બેઠકમાં તમામ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરીને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. મિત્રો, હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ આવે છે કે આ બધા નિર્ણયોનો અમલ કેટલી ઝડપથી થશે? આંગણવાડી બહેનોનું વધારેલું માનદ વેતન ક્યારે સુધીમાં ચૂકવાશે? વિકાસ કામો સમયસર પૂર્ણ થશે? આગામી દિવસોમાં તેની અસર ચોક્કસ જોવા મળશે. જો તમે આંગણવાડી બહેન છો અથવા તો આંગણવાડી બહેનોના પરિવાર સાથે જોડાયેલો છો તો આ વિડીયો જરૂરથી શેર કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ મહત્વપૂર્ણ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો. જય હિન્દ.